નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 500નો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે ગાસડીમાં ઘટાડા સાથે રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ 71 સેન્ટથી ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1477, અમરેલીમાં 940થી 1458, સાવરકુંડલામાં 1320થી 1415, જસદણમાં 1380થી 1460, બોટાદમાં 1100થી 1475, મહુવામાં 1265થી 1431, કાલાવડમાં 1380થી 1444, જામજોધપુરમાં 1300થી 1461, ભાવનગરમાં 1300થી 1451, જામનગરમાં 1300થી 1460, બાબરામાં 1400થી 1485, જેતપુરમાં 1111થી 1451, વાંકાનેરમાં 1150થી 1442, મોરબીમાં 1351થી 1487, રાજુલામાં 1200થી 1451, હળવદમાં 1200થી 1458, વિસાવદરમાં 1120થી 1436, તળાંજામાં 1349થી 1450, બગસરામાં 1200થી 1490, માણાવદરમાં 1380થી 1520, ધોરાજીમાં 1371થી 1431, વિછિયામાં 900થી 1445, ભેસાણમાં 1000થી 1436, ધારીમાં 1010થી 1429, ખંભાળિયામાં 1300થી 1435, ધ્રોલમાં 1280થી 1464, પાલીતાણામાં 1350થી 1447, હારીજમાં 1345થી 1421, ઘનસુરામાં 1300થી 1370, વિસનગરમાં 1200થી 1462, વિજાપુરમાં 950થી 1462, કુકરવાડામાં 1340થી 1448, ગોઝારિયામાં 1205થી 1442, હિંમતનગરમાં 1341થી 1494, માણસામાં 1200થી 1445, કડીમાં 1372થી 1451, પાટણમાં 1300થી 1461, થરામાં 1410થી 1440, તલોદમાં 1350થી 1440, સિદ્ધપુરમાં 1300થી 1470, ડોળાસામાં 1380 થી 1440, વડાલીમાં 1400 થી 1494, બેચરાજીમાં 1150 થી 1409, ચાણસ્મા 1075 થી 1416, ભીલડીમાં 1300 થી 1361, ખેડબ્રહ્મામાં 1390 થી 1457, શિહોરીમાં 1300 થી 1430, લાખાણીમાં 1200 થી 1371, સતલાસણામાં 1311 થી 1405. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.